ગણતરીના દિવસોમાં અનડીટેકટ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવો રોકવા તેમજ આદિપુર પોલીસ સ્ટેશન દાખલ થયેલ વાહન ચોરીના અનડીટેકટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાવિનભાઈ બાબરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અમરીશભાઈ ચાવડા નાઓને ચોક્કસ બાતમી હકીકત આધારે મોટરસાયકલ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ મોટરસાયકલ રિકવર કરી અનડીટેકટ ગુનાને ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી આરોપીને ચોરી કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ ગોપાલ ગણપતભાઈ બારોટ, ઉંમર વર્ષ 25, રહે આદિપુર ગાંધીધામ. રિકવર કરેલ મુદ્દામાલ CD 110 Dream motorcycle, registration number GJ 12 EG 8686, કિંમત રૂપિયા 25,000. આ સફળ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RC Ramanuj સાથે આદિપુર પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.